Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો.
3676 રૂપિયા સુપરમાલ.
35માં, 3500, 3400 પાકા.
3500.
3500, 3500 કેવી? 3500, 3500.
3500 રૂપિયા પૂરા, મીડિયમ સુપરમાલ. 3700 રૂપિયા પૂરા, જાડો દાણો સુપરમાલ.
2, 4, 8, 12, 14, 18, 20.
3620 રૂપિયા, મીડિયમ સુપરમાલ.
વાંધો ના આવે. 35 50, 35 50માં છે. હે? 51 મહેતા, 35 51, 52, 60, 62, 70, 75, 80, 85, 36, 2, 4, 8, 12, 14, 18, 20, 22, 20, 21, 36 ને 22, 24, 26, 28.
ઓલું આપ્યું 3412માં આજે.
3628 રૂપિયા, મીડિયમ સુપરમાલ.
પાછું દઈ દે.
3636 રૂપિયા, માલ સારો.
1, 2, 4, 12, 14, 18, 36, 18.
3618 રૂપિયા મીડિયમ સુપરમાલ.
2032 3580 ભાણિયા.
નહીં નહીં. 3580 રૂપિયા મીડિયમ માલ. jasdan માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે 3300 રૂપિયાથી લઈને 3700 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. બજાર આજે થોડા નરમ જોવા મળી રહ્યા છે.